તંતર મંતર જંતર બધું મેલ દો, દોણા બોણા ફેદવાનું મેલ દો. કેમ કે આજ તો દોણાનો તે ભરોસો નહીં રખાયો. હું એવું નહીં કહેતી દોણા ખોટા હોય, પાઠ નાખવાનું ખોટું હોય, પણ એક વખત વેણ ના આવે તો ચાર વખત લઈને તે વેણ તો લેવાનું જ. આ શું ખોટું? હું સીધો માર્ગ બતાવું છું, સીધો ઉપાય બતાવું છું, કોઈ વારણ કારણ કર્યા વગર. અરે તમારા બાપ દાદાની ગમે તેવી માતાઓ કદાચ પૂજેલી હશે ને, અને તમે નહીં જોડતા હોય ને, તો આ માર્ગ ઉપર હેડજો, એક નડવા દો મારું નામ મેલડી માતા નહીં. તમારા ઘેર ગમે તેટલા પિતૃ દોષ હશે, સિકોતરનું દુઃખ હશે, ગમે તેવા દુઃખ હશે, તળિયાના હશે, તળિયાના ભૂમિકાના દેવનું કોઈ દુઃખ હશે, ગમે તેવા દુઃખ હશે, પણ આજે હું માર્ગ બતાવું એ માર્ગમાં ચાલો. જો કદાચ કોઈ નડતર ઊભું થવા દો મને મેલડી કહી દો. હમણાં બોલી ને એમ ચાવી હું લઈ લઈશ, લોક મારી. એમને મારી બોટલ નહીં આલી. આ બધાને છે ને તંતર મંતર વિદ્યા જ ભરેલી છે. આ શું ખોટું? ઇતિહાસ વાપર્યો છે ને મારો મેલડીનો. એ બોટલ દારૂની નહીં, આ બધી વિદ્યા. પેલા ભૂત પેલા પિક્ચરોમાં ને એમાં જોયું હશે જૂના, કે પેલા ભૂત શેમાં ભરતા? બોટલમાં. એટલે આ મેલડીની મારી બોટલ એટલે આલી છે કે બધા ભૂત ને ચૂડેલો ને ખવીસ ને બવીસ, જે દુષ્ટ શક્તિઓ, ખોટી શક્તિઓ જે મનુષ્યને હેરાન કરે ખોટી રીતે, એ બધી છે ને શક્તિઓ મેં પૂરી અને ફિટ કરી દીધા. તો મારા ધામમાં આવો છો ને તો તમારી પર જેટલા બી કદાચ કોઈ એવા દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે ને, બધાના વેણી વેણી મારા બોટલમાં ફિટ કરીને બૂચ માર દઈશ. આ શું ખોટું? આ તો લો અબી જાદુ કરું છું કે આ બધાનું જેટલું જેટલું નડતર હોય, ખોટી શક્તિ ખોટી રીતે હેરાન થતા હોય, બધાનું લો મારી બોટલમાં ફિટ કરી દીધું.